આમોદ શહેરના શહેર વિસ્તારના મધ્યમાં આવેલા ટાવર પાછળના મારુવાસ વિસ્તારમાં આમોદ નગરપાલિકાએ પોલીસ બંદોબસ્ત સાથે ગેરકાયદેસર દબાણો સામે કડક કાર્યવાહી હાથ ધરી હતી. સિટી સર્વે નંબર પાંત્રીસ એકાણું પર આવેલા પાકા મકાનને જેસીબી દ્વારા તોડી પાડવામાં આવતા શહેરમાં ભારે ચર્ચા અને ચકચાર સર્જાઈ હતી. વર્ષોથી અહીં વસવાટ કરતા અલ્તાફ સિદ્દી બાદશાહના મકાનનું ડિમોલેશન કરવામાં આવ્યું હતું. કાર્યવાહી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. નગરપાલિકા અધિકારીઓ તથા સિટી સર્વે વિભાગની હાજરીમાં બુલડોઝર ચલાવી દબાણ દૂર કરવામાં આવ્યું. મકાન માલિકે મીડિયા સમક્ષ ગંભીર આક્ષેપો કર્યો હતો કે તેમને માત્ર બે કલાકનો સમય આપવામાં આવ્યો હતો, જ્યારે નગરપાલિકા તરફથી સ્પષ્ટ કરવામાં આવ્યું હતું કે દબાણકારને છ માસ અગાઉ નોટિસ આપવામાં આવી હતી, તેમજ વારંવાર મકાન ખાલી કરવાની સૂચનાઓ અપાઈ હતી. નગરપાલિકાના મુખ્ય અધિકારીએ જણાવ્યું હતું કે આ સ્થળે ટૂંક સમયમાં નાના તળાવના બ્યુટિફિકેશન સહિતના વિકાસ કામો હાથ ધરવામાં આવનાર હોવાથી સરકારી જમીન ખાલી કરાવવાની કાર્યવાહી કરાઈ છે. તેમણે કડક શબ્દોમાં જણાવ્યું હતું કે સરકારી જમીન ઉપરના કોઈપણ પ્રકારના ગેરકાયદેસર દબાણોને કોઈપણ સંજોગોમાં છોડવામાં નહીં આવશે. નગરપાલિકાની આ કાર્યવાહીથી એક તરફ ગેરકાયદેસર દબાણકારોમાં ફફડાટ ફેલાયો છે, તો બીજી તરફ વર્ષોથી વસવાટ કરતા પરિવારોના પુનર્વસન અને માનવતા અંગેની ચર્ચા પણ શહેરમાં ઉઠવા લાગી છે. વિડીયો જર્નાલિસ્ટ મોહમ્મદ ખત્રી સાથે Satya tv News, આમોદ.
આજે આમોદ શહેરમાં જે આપ જોઈ રહ્યા છો તે સરકારી જમીન સિટી સર્વે નંબર પાંત્રીસ એકાણું પર જે વર્ષો પહેલાં દબાણ કરેલું હતું એને અમે નોટિસો આપેલ હતી. નોટિસો આપીને એને મકાન ખાલી કરવા માટે બી જણાવેલું હતું. ન કરતાં અમે આજે એને મકાન ડિમોલેશનનું કામ શરૂ કરી રહ્યા છે. બીજું કે આ મકાનની પાછળ અમારું એક તળાવ બ્યુટિફિકેશનનું કામ મંજૂર થયેલ છે, તેમજ એ તળાવની પાછળની સાઈડ એક આંગણવાડી જે છે એ જર્જરિત છે અને એક એકાંત વિસ્તાર છે, એ છોકરાઓને ત્યાં બહુ તકલીફ પડી રહી છે. અને આ સરકારી જમીન પર આ દબાણ દૂર થતાં અમે વિકાસના બીજા કામો આ જમીન પર અમે તૈયાર કરીશું.
ઘર માલિકના આક્ષેપ છે કે અમે કોઈ પણ જાતની જાણકારી કે નોટિસ આપી નથી.
નહીં નહીં, ખોટી વાત. એ વારંવાર નોટિસો આપવા છતાં એ ઈસમ ખાલી નહોતો કરતા. એને અમે એક વર્ષથી નોટિસો આપી રહ્યા છે, એના અગાઉ પણ નોટિસો આપેલા હતા, તેમ છતાં ખાલી ન કરતા અમે તાત્કાલિક એને મહેતલ સમય આપી અને મકાન ડિમોલાઇઝ કરી રહ્યા છે.
હિન્દ, જય ભારત સાથે હું આમોદ ગામનો રહેવાસી અમિતાભ બાદશાહ. આજે ઓગણીસો અઠ્ઠાણુંના ઠરાવથી અને પિસ્તાલીસથી પચાસ વર્ષથી અમે લોકો અહીંયા રહીએ છીએ. ઠરાવ મુજબ ઓગણીસો અઠ્ઠાણુંના ઠરાવ છે ગ્રામ પંચાયતનો. સિટી સર્વેમાં કંઈ કોઈ બાય મિસ્ટેક ચલેલું નથી. એથી આજે મને ફક્ત બે કલાકનો સમય આપીને મારા ઘરનું ડિમોલેશનનું કામ હાથ ધરેલું છે અને આમોદના મુખ્ય રસ્તાઓ પર અને બજારમાં ત્રણ દિવસની મોહલત સાથે ખસેડી લેવાની નોટિસ આપેલ છે, પણ મારું ઘર અમે ફક્ત ને ફક્ત બે કલાક જ આપેલા છે અને બે કલાકની મુદતના અંદર મારું ઘરનું ડિમોલિશન આજે ચાલી રહ્યું છે. આમોદ ગામમાં જોવા જઈએ, અનેક એવા બાંધકામો છે જે બિન અધિકૃત પણ છે અને સરકારી જમીનો પર છે. તો પ્રશ્ન પ્રશાસનનો એક જ છે, મારા ઘરનું આજે ડિમોલિશન છે તો પછી બીજા આમોદ ગામના ડિમોલિશન ક્યારે? તો શું જેટલી ઝડપથી મારા ઘરનું ડિમોલિશન થયેલ છે એટલી ઝડપથી ગામના તમામ ગામના જે દબાણો છે એનું ડિમોલિશન થશે, એવી મારી પ્રશાસનને એક વિનંતી બી છે. બસ.